દાહોદ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ તરીકે સ્નેહલભાઈ ધરીયાએ આજથી દાહોદ કમલમ ખાતે પદભાર સંભાળ્યો છે. આ પદગ્રહણ સમારોહમાં રાજ્યના શિક્ષણમંત્રી કુબેર ડિંડોર, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર અને રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પદભાર સંભાળ્યા બાદ સ્નેહલ ધરીયાએ જણાવ્યું કે તેઓ છેલ્લા 38 વર્ષથી ભાજપના કાર્યકર્તા તરીકે સેવા આપી રહ્યા છે. તેમણે જિલ્લામાં સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આગામી ચૂંટણીઓમાં પાર્ટીને 100% સફળતા અપાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ભાજપની તાકાત તેના કાર્યકર્તાઓમાં રહેલી છે. પોતાને માત્ર સેનાપતિ ગણાવતા તેમણે કહ્યું કે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસના મંત્ર સાથે કાર્યકર્તાઓને સાથે રાખીને આગળ વધશે તેમ જણાવ્યું હતું. જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે યોજાયેલ પદગ્રહણ સમારોહમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા.
હોળાષ્ટક પૂર્ણ થઈ આજે દાહોદ જિલ્લાના સંતો મહંતો, દાહોદ જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, કુબેરભાઈ ડિંડોર, બચુભાઈ ખાબડ, માન્ય મંત્રીશ્રી શંકરભાઈ આમલિયાર અને બૂથના કાર્યકર્તાઓના હાજરીમાં આજે મેં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું બન્યા પછી પદ ગ્રહણ કર્યું છે. આવનારા દિવસોમાં સરપંચની ચૂંટણી છે અને એના પછી આવનાર 2026ના વર્ષમાં જે તાલુકા, જિલ્લા પંચાયતને નગરપાલિકાની ચૂંટણી છે, એના માટે સંગઠનને મજબૂત કરવાનું કાર્ય હું આજથી જ ચાલુ કરી દઈશ.